વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લા થોડાક વિડીયોની અંદર આલ્ફા અને બીટા એટલે કે વ્યાપક સૂત્રની મદદથી આપણે બીજ શોધવાના ઘણા બધા દાખલા ગણ્યા. હવે ચોપડીમાં જેટલા પણ દાખલાઓ આપેલા છે એમાંથી સરખા જેવા દાખલાઓ મેં ભેગા કરીને મૂક્યા છે. હવે અહીં હું શું કરીશ, તો અહીં કેની કિંમત શોધવાના દાખલા મેં ભેગા કરીને મૂક્યા છે. ઓકે, તો આપણે એમાંથી સમજવા માટે પ્રયત્ન કરીએ. ઓકે, હવે આની અંદર આપણે કેની કિંમત શોધવાની છે, તો કોઈ પણ દ્વિઘાત સમીકરણ આપ્યું હોય, ઉદાહરણ તરીકે this is simplest quadratic equation two x square plus three x plus five, તો એક્સ સ્ક્વેરનો જે સહગુણક હોય ટુ તેને આપણે એ કહીએ, એક્સનો સહગુણક હોય તેને બી કહીએ, અને છેલ્લું જે કંઈ પણ પદ હોય તે સી. તો એ જ રીતે અહીંયા તમે એ બી સીની વેલ્યુ કાઢશો તો કે પ્લસ વન એની વેલ્યુ એક્સ સ્ક્વેર સાથે જે હોય તે, એક્સ સાથે જે હોય તે minus two into bracket k plus four એ બીની વેલ્યુ અને સીની વેલ્યુ ટુ કે થશે. ઓકે, તો આપણે એ બી સીની વેલ્યુ કાઢી લઈએ. એ બરાબર કે પ્લસ વન, બી બરાબર minus two into bracket k plus four અને સીની વેલ્યુ ટુ કે. નાવ એબીસીની વેલ્યુ કાઢ્યા પછી આ સમીકરણના બીજ સમાન છે. હવે મને ક્યાંથી ખબર પડી સમાન છે? તો એ ક્વેશ્ચનની ઇન્સ્ટ્રક્શન એટલે કે સૂચનાની અંદર કહેવામાં આવ્યું છે કે બીજ વાસ્તવિક અને સમાન હોય તો કેની કિંમત શોધો. હવે આપણે ઘણા બધા વ્યાપક સૂત્રની રીતવાળા દાખલા ગણ્યા, એમાં આપણે શું જોયું? તો જ્યારે ડી બરાબર ઝીરો આવે ત્યારે સમાન હોય છે, વાસ્તવિક અને સમાન. ટેબલ ખોલીને જુઓ, નહીં મળતું હોય તો. વાસ્તવિક અને સમાન બીજું એવું ક્યારે લખીએ? જ્યારે ડી વિવેચક ડિસ્ક્રિમિનન્ટની વેલ્યુ ની કિંમત શૂન્ય આવે. એટલે આ દાખલામાં ડી ની કિંમત ઝીરો છે. That's what I know because it is given in instruction, ઇન્સ્ટ્રક્શનમાં આપેલું છે. ઓકે, હવે ડી નું સૂત્ર શું છે? B square minus four A C. હવે બી ની કિંમત મૂકીએ તો બી બરાબર શું છે? Minus two into bracket k plus four, so minus two minus two k minus eight. અને મેં સિમ્પ્લિફાઈડ કરી દીધું, minus two k minus eight. Is this clear to you? Minus two into k minus two k, right? એનો square, then four A C, so minus four, a ની વેલ્યુ છે k plus one અને c ની વેલ્યુ છે ટુ કે. ધેન इसका હમ આનું આપણે વિસ્તરણ કરીશું. હવે વિસ્તરણનું સૂત્ર શું છે? તો that you know, a plus b whole square, આખાનો વર્ગ હોય તો એનું વિસ્તરણ થશે એ સ્ક્વેર વત્તા બે બી વત્તા બી નો વર્ગ. હવે એ બરાબર આપણે ટુ કે લઈ લઈએ, માઇનસ ટુ કે, અને બી બરાબર એટ લઈ લઈએ, તો માઇનસ ટુ કે નો વર્ગ, રાઈટ? અહીંયા વચ્ચે માઇનસ સાઇન છે, ત્યાં માઇનસ આવશે because અહીંયા એ ઓછા બી નો વર્ગ છે, એ ઓછા બી આખાનો વર્ગ, એનો એક્સપાન્શનનું સૂત્ર આ છે, અહીંયા માઇનસ આવશે. માઇનસ ટુ એની જગ્યાએ માઇનસ ટુ કે અને બીની જગ્યાએ એટ પ્લસ બી નો સ્ક્વેર, એટ નો સ્ક્વેર. હવે આ થશે four k square minus minus plus આઠ દુ સોળ દુ બત્રીસ કે વત્તા ચોસઠ. તો અહીંયા હું લખીશ ફોર કે સ્ક્વેર વત્તા બત્રીસ કે વત્તા ચોસઠ. હવે આની અંદર ખાસ એક વસ્તુ ધ્યાન પર રાખવાની, વિસ્તરણ કરતી વખતે પહેલું પદ માઇનસ હોય, આવું હોય તો બીજા પદનું માઇનસ સાઇન ધ્યાન પર નથી લેવાનું, પણ એ બરાબર માઇનસ દસ કહેવાશે અને બી બરાબર ટુ કહેવાશે, નહીં કે માઇનસ ટુ, એમાં માઇનસ ટુ નહીં કહેવાશે, એ જસ્ટ ટુ કહેવાશે. પણ જ્યારે આપણે એનું વિસ્તરણ કરીશું એ વર્ગ ઓછા બે બી વત્તા બી વર્ગથી, ત્યારે અહીંયા ઓછા દસનો વર્ગ ઓછા બે એ બરાબર ઓછા દસ, બી બરાબર બે વત્તા બી બરાબર બે નો વર્ગ આ રીતે થશે. એટલે સો વત્તા ચાલીસ વત્તા ચાર, રાઈટ, એકસો ચુમ્માલીસ, એકસો ચુમ્માલીસ. અને આમ જુઓ તો ઓછા દસ ઓછા બે ઓછા બાર અને ઓછા બારનો વર્ગ કરો તો એકસો ને ચુમ્માલીસ. અહીંયા આ ચાર છે તે બંને જોડે છે, કે જોડે બી છે, વન જોડે બી છે, તો શું થશે? ઓછા ચાર કે, રાઈટ. ઓકે, નેક્સ્ટ સ્ટેપમાં કરીશું. અહીંયા ઓછા રાખ્યું છે, બ્રેકેટમાં એમનું એમ ચાર કે વત્તા ચાર, અહીંયા ટુ કે. ઓકે, આ four k square thirty two k sixty four એમનું એમ, આ ટુ કે જે છે તે બંને જોડે છે, તો શું થશે? ટુ કે નું ફોર કે જોડે એટ કે સ્ક્વેર અને ટુ કે નું ફોર જોડે એટ કે. હવે આપણે બ્રેકેટ લીવ કરીશું, કૌંસ છોડી દઈશું, તો ઓછા આઠ કે નો વર્ગ ઓછા આઠ કે, ચિહ્ન બદલાઈ ગયું, બરાબર છે. આ ત્રણે ત્રણ ગુણાકારના સંબંધમાં છે, એટલે ત્રણ પહેલા આનું બંને જોડે કર્યું, પછી જે બ્રેકેટ બન્યું તેનું આ બંને જોડે કર્યું. માઇનસ સાઇનને હમણાં ઇગ્નોર કરી છે, because આ માઇનસ સાઇનની જે ઓનરશીપ છે તે ખાલી આ ચારની નથી કે ખાલી કે પ્લસ વન નથી, ખાલી ટુ કે નથી, બધાની છે. એટલે પહેલા આ બધાનું સિમ્પ્લિફાય કર્યું, આ માઇનસને તો સાઈડ ઉપર જ રાખ્યું, જાણે કે એ છે જ નહીં, અને પછી બ્રેકેટ લીવ કર્યો ત્યારે સાઇન સાઇન ચેન્જ કરી નાખે. ઓકે, હવે શું થશે? સજાતીય પદો ભેગા, તો ફોર, ઓકે, આ બધામાંથી ફોર કોમન લઈ લીધું. ઓકે, તો બધામાંથી ફોર કોમન લઈ લઈએ તો કે સ્ક્વેર ચાર અઠામ બત્રીસ એટલે આઠ કે, સોળ ચોક ચોસઠ એટલે સોળ, ચાર દુ આઠ એટલે બે કે નો વર્ગ અને ચાર દુ આઠ એટલે બે કે. હવે k square minus two k square plus eight k minus two k plus sixteen is equal to zero. હવે minus two plus one minus k square, બરાબર છે. એટમાંથી ટુ જાય તો સિક્સ, બડા નંબરનું sign plus, it's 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 plus six k, because plus eight k minus two k, it's plus six k plus sixteen is equal to zero. Now minus k square plus eight k square minus two k square. આ શું મેં કર્યું? કન્ડિશન પ્રમાણે ભાગ પાડ્યા. શું કન્ડિશન? ગુણાકાર કરો તો સોળ અને સરવાળો કરો તો વત્તા છ. તો આના ભાગ પડી ગયા. ગુણાકાર કરો તો માઇનસ સોળ, because અહીંયા માઇનસ એક છે. ઓકે, તો આના ભાગ શું પડી ગયા? ઓછા આઠ, સોરી વત્તા આઠ ઓછા બે, વત્તા આઠ ઓછા બે, આઠ દુ સોળ અને મોટી સંખ્યા ચિહ્ન એટલે વત્તા છ. બંને શરતોનું પાલન થઈ ગયું. હવે આ બંનેમાંથી કોમન શું? તો આ બંનેમાંથી કોમન લઈશું ઓછા કે, ઓછા કે, અંદર શું વધશે? કે અહીંયા ઓછા કોમન લીધું, અહીંયા અપોઝિટ સાઇન માઇનસ એઇટ, અહીંયા માઇનસ ટુ કોમન, તો k minus eight, minus k minus two, k minus eight બંને બરાબર ઝીરો, બરાબર છે? માઇનસ ટુ આ બાજુ જશે તો પ્લસ ટુ, માઇનસ એટ પેલી બાજુ ગયું તો પ્લસ એટ. આ માઇનસ સાઇન આ બાજુ શિફ્ટ થઈ જશે એટલે કે બરાબર માઇનસ બે અથવા કે બરાબર આઠ. I think આ દાખલાની અંદર તમને સમજ પડી, રાઈટ? હવે બીજો એના જેવો છે, બીજો એના જેવો છે, તમે ટ્રાય કરો, નહીં આવડે તો નેક્સ્ટ વિડીયોની અંદર હું આનું સોલ્યુશન અપલોડ કરીશ. Thank you so much.